टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત વોર સ્પેશિયલ સાથે હું છું જીગર. વાત કરીશું આજે ચૌદ ફેબ્રુઆરીની. સામાન્ય રીતે ચૌદ ફેબ્રુઆરીએ પ્રેમી પંખીડાઓ વેલેન્ટાઇન ડે મનાવતા હોય છે, પણ આજે અમે તમને ચૌદ ફેબ્રુઆરીની એક એવી કારમી હકીકત જણાવીશું જેને જોયા બાદ તમે આ દિવસને બ્લેક ડે તરીકે મનાવશો. એ મેરે વતન કે લોગો જરા યાદ કરો કુરબાની ગીત સંખ્યાબંધ વખત સાંભળ્યું હશે. સ્વર્ગસ્થ લતા મંગેશકરના સ્વરમાં તમે ગીત ઘણી વખત સાંભળ્યું હશે, પણ શું તમે ક્યારે દેશના જવાનોની કુરબાનીને યાદ કરી છે ખરા? કદાચ તમારો જવાબ ના હશે, પણ આજની અમારી આ વિશેષ રજૂઆત નિહાળ્યા બાદ અમે દાવા સાથે કહીએ છીએ કે તમે દેશના જવાનોની કુરબાનીને યાદ કરવા મજબૂર થઈ જશો. જરા વિચારો કે જે દિવસે તમે તમારા કોઈ સ્વજનને ગુમાવ્યા હોય તે દિવસે તમે વેલેન્ટાઇન ડે મનાવશો ખરા? તમે વિચારતા હશો કે આ શું મજા કરી રહ્યા છે, પણ ચૌદ ફેબ્રુઆરીના દિવસે દેશના એક બે નહીં પણ ચાલીસ જવાનો શહીદ થયા હતા. આપણા માટે કદાચ તેઓ અજાણ્યા હતા, પણ તેમના માટે આખો દેશ એક પરિવાર હતો અને એટલા જ માટે આ દેશના જવાનોની કુરબાનીને યાદ કરવી જરૂરી છે. અને ભારતીય સેનાએ શહીદ થયેલા વીર જવાનોના લોહીના એક એક ટીપાનો ખતરનાક રીતે બદલો લીધો હતો. વાત છે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના દિવસે થયેલા ખતરનાક આતંકવાદી હુમલાની, જેમાં દેશની રક્ષા કરી રહેલા ચાલીસ જવાનો શહીદ થઈ ગયા હતા. રજાઓ પરથી પરત ફરેલા દેશના જવાનોના પરિવારજનોને એ ક્યાં ખબર હતી કે તેમનો દુલારો ક્યારે પાછો નહીં ફરે. એ પરિવારોને ક્યાં ખબર હતી કે પાછો ફરશે તો તિરંગામાં લપેટાયેલો એક વહાલસોયા દીકરાનો પાર્થિવ દેહ, પછી ફરશે તો એક ભાઈની યાદો, પાછો ફરશે તો એક પતિનો પ્રેમ અને એક પિતાનો પડછાયો. રજાઓ પૂરી કરીને પોતાના ઘરેથી પરત ફરેલા જવાનો થોડી જ વારમાં શ્રીનગર ટ્રાન્ઝિટ કેમ્પ માટે રવાના થયા હતા. આમ તો આ જવાનોને પાંચ દિવસ પહેલા જ શ્રીનગર પહોંચવાનું હતું, પરંતુ અહીં એટલી ખતરનાક બરફવર્ષા થઈ હતી કે હવાઈ પણ બરફથી ઢંકાયેલા હતા. એટલા માટે કેમ્પમાં મોટી સંખ્યામાં જવાનો હાજર હતા. ચૌદ ફેબ્રુઆરીએ પણ જમ્મુ કાશ્મીરનું વાતાવરણ ખરાબ હતું, પરંતુ રાત્રે સાડા ત્રણ કલાકે જવાનોનો કાફલો જમ્મુથી શ્રીનગર તરફ રવાના થઈ ગયો. તે દિવસે સીઆરપીએફનો કાફલો ખૂબ મોટો હતો, જેમાં બસ, આર્મ વ્હીકલ અને અન્ય બસ મળીને કુલ ઇઠ્યોતેર વાહનો હતા. આ વાહનોમાં બે હજાર પાંચસો સુડતાલીસ જવાનો સવાર હતા. ખીણમાં આંતરિક હુમલાનો ખતરાને ધ્યાનમાં રાખીને હંમેશા આર્મીના વાહનોમાં જ કાશ્મીર લઈ જવામાં આવતા હતા, પરંતુ તે દિવસે જવાનોની સંખ્યા વધારે હોવાના કારણે આ કાફલામાં અન્ય વાહનો પણ સામેલ કર્યા હતા. થોડા કલાકની સફર બાદ સીઆરપીએફનો કાફલો કાંજીગુંડ પહોંચીને ફ્રેશ થવા માટે થોડીવાર માટે ત્યાં રોકાયો. કાફલામાં પાંચમા નંબરની બસમાં બેઠેલા કોન્સ્ટેબલ વાસુદેવ નીચે ઉતર્યા હતા, પણ તેમને પરત ફરવામાં મોડું થઈ ગયું. તેઓ જ્યારે પરત ફર્યા ત્યારે તેમની બસ આગળ વધી ચૂકી હતી, જેથી તેઓ પાછળ આવી રહેલી બીજી બસમાં સવાર થઈ ગયા. ત્યારબાદ કાફલો ફરી શ્રીનગર તરફ રવાના થયો. બસમાં સવાર જવાનો હજુ થોડા દિવસ પહેલા જ ઘરેથી પાછા ફર્યા. તે દિવસે વેલેન્ટાઇન ડે હોવાથી ઘણા જવાનો પોતાની પ્રેમિકા અથવા પત્ની સાથે ફોન પર વાત કરી રહ્યા હતા, તો કેટલાક જવાનો એકબીજા સાથે પોતાના સુખ દુઃખની વાતો કરી રહ્યા હતા. પણ કોઈને અંદાજો ન હતો કે આ તેમની છેલ્લી વાતચીત હશે. પોતાની મસ્તીમાં સફર કરી રહેલા એ જવાનોને ક્યાં ખબર હતી કે સરહદ પારથી નાપાક ઈરાદા લઈને આવેલા બે આતંકવાદીઓ તેમની તકદીર બદલી નાખશે. આ બે આતંકવાદીઓ સીઆરપીએફના કાફલો પસાર થતાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. આ બંને આતંકીઓના નામ શાકિર બશીર અને આદિલ અહેમદ ડાર હતો. બંને આતંકીઓને પાકિસ્તાનમાં બેઠેલા તેમના આકાઓએ કાશ્મીરમાં આતંક મચાવવાની જવાબદારી સોંપી હતી. ચૌદ ફેબ્રુઆરીએ સવારે જ શાકિર બશીરને ખબર પડી ગઈ હતી કે બપોરે નેશનલ હાઈવે નંબર ચુમ્માલીસ પર સીઆરપીએફનો મોટો કાફલો પસાર થવાનો છે. એક રિપોર્ટ પ્રમાણે પાંચ દિવસ પહેલા જ નવ ફેબ્રુઆરીએ સંસદ હુમલાના માસ્ટરમાઇન્ડ અફઝલ ગુરુની વરસીના દિવસે આતંકીઓ હુમલાને અંજામ આપવા માંગતા હતા, પરંતુ ભારે હિમવર્ષાના કારણે સીઆરપીએફનો કોઈ કાફલો પસાર નહોતો થયો, જેથી બંને આતંકવાદીઓ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. પણ જેવી તેમને માહિતી મળી કે સીઆરપીએફનો કાફલો પસાર થવાનો છે, એટલે તેમણે હુમલાની તૈયારી શરૂ કરી દીધી. બંને આતંકવાદીઓ હુમલાને અંજામ આપવા માટે લોકલ પોલીસની નાકાબંધી ન હોય તેવા કાચા રસ્તેથી પસાર થયા.
કારને હાઈવેથી અડધો કિલોમીટર દૂર રોકી દીધી. ત્યારબાદ આદિલે પોતાની ઘડિયાળ કાઢીને શાકિર બશીરને આપી અને કહ્યું કે આ ઘડિયાળ તને હંમેશા મારી યાદ અપાવશે, દુઆઓમાં યાદ રાખજે. પછી બંને આતંકવાદીઓ એકબીજાને ભેટી પડ્યા. ત્યારબાદ બસો કિલો આરડીએક્સ ભરેલી કાર લઈને આદિલ એકલો જ હાઈવે તરફ નીકળી પડ્યો, કારણ કે આગળનું કામ આદિલ એકલો જ કરવાનો હતો. તેણે પોતાની પાસે એક પિસ્તોલ પણ રાખી, જેથી કદાચ હુમલો નિષ્ફળ જાય તો પોતાને ગોળી મારી શકે. બીજી તરફ ભારતીય જવાનોનો કાફલો પણ પુલવામા જિલ્લાના અવંતીપુરામાં એન્ટ્રી કરી ચૂક્યો હતો. શ્રીનગર પહોંચવામાં બસ અડધો કલાકની વાર હતી. આ દરમિયાન આતંકી આદિલ પોતાની ગાડીને કાફલાની બસોને ઓવરટેક કરીને આગળ વધી. આ કારણે પેટ્રોલિંગમાં રહેલા આરઓપી જવાન મોહનલાલને ખબર પડી ગઈ કે કંઈક શંકાસ્પદ છે. જેઓ પોતાની ગન સાથે કાર તરફ આગળ વધ્યા, પરંતુ તેઓ કાર સુધી પહોંચે ત્યાં સુધી તો બહુ મોડું થઈ ગયું. આતંકીએ પોતાની કાર પાંચમી બસ નજીક લઈ જઈને સાઈડમાં ટક્કર મારી અને ડેશબોર્ડ પર રહેલા ડિટોનેટરની સ્વિચ દબાવી દીધી. સ્વિચ દબાવતા જ બસો કિલો આરડીએક્સ બ્લાસ્ટ થયો, જેના કારણે પાંચમા નંબરની બસના ફૂરચા ઉડી ગયા. કાફલાના બીજા વાહનો પણ તેની ઝપેટમાં આવી ગયા. બ્લાસ્ટ એટલો ખતરનાક હતો કે તેના ભયાનક અવાજથી પહાડો ગુંજી ઉઠ્યા. રસ્તા ઉપર પણ મોટો ખાડો પડી ગયો. પળભરમાં ચારે બાજુ તબાહી મચી ગઈ. જ્યાં નજર કરો ત્યાં આપણા જાંબાઝ જવાનોના પાર્થિવ દેહ પડ્યા. એક ઝાટકે આરોપી જવાન શહીદ થતા દેશના ચાલીસ જવાનો શહીદ થઈ ગયા, જ્યારે સત્તર જવાન ઇજાગ્રસ્ત થયા. પાંચમા નંબરની બસનો ફક્ત એક જ જવાન એવા હતા જે બચી ગયા હતા અને તે હતા કોન્સ્ટેબલ વાસુદેવ, જેઓ મોડા પડતા પાંચમા નંબરની બસને બદલે પાછળની બીજી બસમાં સવાર થયા હતા. આ હુમલો ભારતીય સિક્યુરિટી ફોર્સ પર થયેલો સૌથી મોટો આતંકવાદી હુમલો હતો. ત્રીસ વર્ષમાં પહેલીવાર આટલી મોટી સંખ્યામાં ભારતીય વીર જવાનોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો અને તે પણ એટલી ભયાનક રીતે કે શહીદ થયેલા જવાનોના ચહેરા નહોતા ઓળખાતા. રસ્તા પર તેમના શરીરના અંગો વિખેરાયેલા હતા. આ હુમલા બાદ સેનાના જવાનો ખૂબ આક્રોશમાં હતા. તેઓ આતંકીઓના કાયર હુમલાનો જવાબ આપવા માંગતા હતા. હુમલાના થોડા કલાકો પછી પાકિસ્તાન પ્રેરિત આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદે આ હુમલાની જવાબદારી સ્વીકારી. સાથે જ આત્મઘાતી હુમલો કરનારા આતંકી આદિલ અહેમદ ડારનો એક વિડીયો પણ જાહેર કર્યો, જેમાં તે કહી રહ્યો હતો કે તે આ હુમલાને અંજામ આપવા માટે બે હજાર અઢારમાં જ જૈશ એ મોહમ્મદમાં જોડાયો હતો. પરંતુ અહીં મોટો સવાલ એ હતો કે ભારતનો રહેવાસી આદિલ આખરે જૈશે મોહમ્મદ જેવા આતંકી સંગઠન સાથે કેવી રીતે ગયો? આખરે આટલું મોટું ષડયંત્ર કેવી રીતે રચવામાં આવ્યું? આ તમામ સવાલોના જવાબ અમે તમને બતાવીશું, પણ હાલ સમય થયો છે એક બ્રેકનો.